ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ ચાર એમાં ગુજરાતી વિષય ભણીશું. તો દરેક વિદ્યાર્થી પોતાની ગુજરાતીની ચોપડી બહાર કાઢશે અને કાવ્ય નંબર નવ, એનું નામ છે હું તો પૂછું. એના કવિ છે સુંદરમ અને આ કાવ્ય કેવું છે? કુતૂહલ પ્રેરક ગીત છે. આપણને મનને સ્પર્શી જાય એવું એક આ ગીત છે. તો વિદ્યાર્થી મિત્રો, તૈયાર છો ને ભણવા માટે? તો ચલો બધા કાવ્ય નંબર નવ કાઢશે. એનું નામ છે હું તો પૂછું. તો પહેલાં આપણે થોડોક આ કાવ્યનો પરિચય લઈ લેશું. તો આ કાવ્યની અંદર શું કહે છે કવિ? તો કવિ કવિએ આ કાવ્યની એવી રચના કરી છે કે બાળ સહજ અને આશ્ચર્ય, કૌતુક, જિજ્ઞાસા વગેરેને કેન્દ્રમાં રાખીને કરેલ છે. એટલે કે કવિએ આશ્ચર્ય, કૌતુક, જિજ્ઞાસાને કેન્દ્રમાં રાખીને આ કાવ્યની રચના કરી છે. અને આ કાવ્યમાં બાળકને મોર, બિલાડી, કૂંપણ, ગાય, ચંદ્ર, સૂરજ, આંખ, આકાશ વગેરે વિશે પોતાના મનમાં ઉદ્ભવતા વિવિધ પ્રશ્નોની રજૂઆત ખૂબ જ સુંદર અને સહજ રીતે કરવામાં આવી છે. એટલે બાળકના મનની અંદર મોર વિશે, બિલાડી વિશે, કૂંપણો એટલે કે જે આપણું ઝાડ હોય એની કૂણી કૂણી કૂંપણો આવે, પાંદડાઓની કૂંપણો, એના વિશે, ગાય વિશે, ચંદ્ર વિશે, સૂરજ, આંખ, આકાશ વગેરેના વિશે પોતાના મનમાં અલગ અલગ પ્રકારના પ્રશ્નો ઉદ્ભવે છે અને એ પ્રશ્નોની એટલી સુંદર, સહજ અને સચોટ રીતે અહીં રજૂઆત કરવામાં આવી છે. તો વિદ્યાર્થી મિત્રો, હું પહેલાં કવિતા ગાઈશ. હું તો પૂછું કે મોરલાની પીંછીમાં રંગ રંગવાળી આટી લડી કોણે જડી? વળી પૂછું કે મીંદડીની માંજરી સી આંખમાં ચકચકતી કીકીઓ કોણે મઢી? હું તો પૂછું કે આંબલાની ટોચે જ્યાં હાથ ના પહોંચે ત્યાં કૂંપણો કોણે કરી? વળી પૂછું કે ગાવડીના પેટે આ દૂધ કેળી ધોળી મીઠી ધાર કોણે ભરી? હું તો પૂછું કે ચાંદાની થાળીમાં બકરીની ડોસીની ઝૂંપડી કોણે મઢી? વળી પૂછું કે આભની હથેળીમાં સૂરજની ભમતી ભમરડિયા કોણે કરી?
હું તો પૂછું કે પોપચે મઢેલી આ દસ દિશ દેખંતી આંખ મારી કોણે કરી? વળી પૂછું કે નવલખ તારે મઢેલી આ આંબલાની ચૂંદડી કોણે કરી? તો વિદ્યાર્થી મિત્રો, નીચે દેખાય છે ને, એક મોરનું પીંછું છે, એ ટીલડી કહેવાય. પછી બિલાડી છે અને એક છોકરી છે, એની આંખો છે. પછી ચંદ્ર, સૂર્ય, પછી આંબાનું ઝાડ છે અને એની કૂંપણો છે. પછી આકાશ દેખાય છે, બધાને દેખાય છે ને? તો હવે ચલો હું કાવ્યની કાવ્યની સાથે કાવ્ય પણ ગાઈ ગાઈ લીધું છે અને હવે કાવ્યની સમજૂતી કહીશ તમને. હું તો પૂછું કે મોરલાની પીંછીમાં રંગ રંગવાળી આ ટીલડી કોણે જડી? તો બાળક પોતાના કુતૂહલને વ્યક્ત કરવા માટે કેટલાક પ્રશ્નો પૂછે છે કે હું તો પૂછું કે મનને મનની અંદર પ્રશ્ન થાય છે કે મોરના પીંછામાં રંગવા રંગવાળી ટીલડી દેખાય છે, એ કોણે જડી છે? એ આ બાળકના મનમાં પ્રશ્ન ઉદ્ભવે છે. વળી પૂછું કે મીંદડીની માંજરીસી આંખમાં ચકચકતી કીકીઓ કોણે મઢી? પાછું એના મનમાં એવું થાય છે કે વળી પૂછું કે મીંદડી એટલે કે બિલાડીની માંજરી એટલે કે ભૂરી, માંજરી એટલે ભૂરી, આંખમાં જે ચકચકતી એટલે કે ચમકતી કીકીઓ દેખાય છે એ કોણે મઢી એટલે કે કોણે બેસાડી હશે? હું તો પૂછું કે આંબલાની ટોચે જ્યાં હાથ ના પહોંચે ત્યાં કૂંપણો કોણે કરી? કે હવે પાછું મારા મનમાં એવો પ્રશ્ન ઉદ્ભવે છે કે આંબલાની એટલે કે આંબાના વૃક્ષની ટોચે જ્યાં આપણો હાથ પણ ન પહોંચે ત્યાં કૂંપણો એટલે કે જે કૂણા કૂણા ફુંગાઓ ફૂટે છે એ કોણે કરી હશે, એટલે કોણે કર્યું આ બધું? વળી પૂછું કે ગાવડીના પેટે આ દૂધ કેરી ધોળી મીઠી ધાર કોણે ભરી? વળી પાછું મારા મનમાં એવું થાય છે કે ગાવડી એટલે કે ગાય ના પેટે એટલે કે પેટ ઉપર આવેલા આંચળમાંથી વહેતી દૂધની આ ધોળી ધાર ધાર અને મીઠી ધાર પડે છે તે ત્યાં કોણે ભરી હશે? કે આ બધું ગાવડીના પેટમાંથી જે મીઠી ધાર આવે છે દૂધની એ આ કોણે ભરી હશે? હું તો પૂછું કે ચાંદાની થાળીમાં બકરીને ડોશીની ઝૂંપડી કોણે મઢી? એટલે કે હું તો પૂછું કે ચાંદાની થાળીમાં એટલે કે ચંદ્ર ઉપર જે બકરી અને ડોશીની ઝૂંપડી દેખાય છે ને, તમે રાત્રે ચંદ્ર જોજો એટલે તમને એવું લાગશે, ધારીને જોવાનું કે ચંદ્રમાની અંદર એક બકરી જેવો આકાર દેખાશે અને ડોશીમાની ઝૂંપડી હોય એવું દેખાય છે. એટલે કે બકરી અને ડોશીની ઝૂંપડી દેખાય છે તે કોણે મઢી હશે?
વળી પૂછું કે આભની હથેળીમાં સૂરજની ભમતી ભમરડી આ કોણે કરી? કે વળી પૂછું કે આભની હથેળીમાં, આભ એટલે કે આકાશ, આકાશમાં સૂરજની ભમતી ભમરડી કોણે કરી? એટલે ભમરડાની જેમ ફરતો સૂરજ કોણે બનાવ્યો હશે? હું તો પૂછું કે પોપચે મઢેલી આ દસ દસ દેખંતી આંખ મારી કોણે કરી? એટલે તમારી આંખોના ઉપર, આપણી આંખ છે એની ઉપર જે પોપચા છે એને પૂછે છે કે વળી પૂછું કે પોપચામાંથી મઢેલી અને દસ દિશાઓ દેખંતી, એટલે કે મારી જે આંખો દસ દિશાઓ જુએ છે એ મારી આ આંખ કોણે બનાવી હશે? વળી પૂછું કે નવલખ તારે મઢેલી આ આભલાની ચૂંદડી કોણે કરી? કે વળી પૂછું કે નવલખ એટલે કે અગણિત, શું નવલખ એટલે અગણિત તારાઓથી મઢેલી આ આભલાની ચૂંદડી અગણિત તારાઓથી જગ જગમગતા આકાશની રચના આ કોણે કરી હશે? એવું આ બાળકના મનમાં થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું આ કાવ્યની સમજૂતી પણ પૂરી થાય છે. હવે શબ્દ સમજૂતી છે તે તમારે નોટબુકમાં લખવાનું રહેશે, જે અહીં આપેલું છે. જડી એટલે સજ્જડ બેસાડી, મીંદડી એટલે મીનડી એટલે કે બિલાડી, માંજરી એટલે ભૂરી કીકી વાળી, ચકચકતી એટલે ચળકતી, કીકી એટલે આંખમાં દેખાતો ગોળ એક નાજુક અવયવ, કુંપણો એટલે તાજા ફૂટેલા પાન, ગાવડી એટલે ગાય, દસ દિશ એટલે દસ દિશાઓ જે આપણી છે ને દસ દિશાઓ જે આની અંદર લખેલું છે, પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ, આ ચાર દિશાઓ, ઈશાન, અગ્નિ, નૈઋત્ય, વાયવ્ય, આ ચાર ખૂણા અને આકાશ, પાતાળ એ કુલ દસ દિશાઓ આપણી બને છે. દેખંતી એટલે જોતી, મઢી એટલે લપેટેલી કે આવરીને જડી દીધી, નવલખ એટલે નવ લાખ કે અગણિત. હવે સ્વાધ્યાય છે, તો દરેક વિદ્યાર્થી સ્વાધ્યાયમાં ધ્યાન આપશે. પ્રશ્ન નંબર એક, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. મોરલાની પીંછીમાં શું જડેલું છે? તો મોરલાની પીંછીમાં રંગ રંગવાળી ટીલડી જડેલી છે. કવિનો હાથ ક્યાં પહોંચતો નથી? તો કવિનો હાથ આંબાની ટોચે પહોંચતો નથી. ચાંદાની થાળીમાં કોની ઝૂંપડી મઢેલી છે? તો ચાંદાની થાળીમાં બકરી અને ડોસાની ઝૂંપડી મઢેલી છે.
કવિ આંખ વિશે શું વિચારે છે? તો કવિ આંખ વિશે એવું વિચારે છે કે પોપચામાં મઢેલી આ દસ દિશાઓ જોતી આ મારી આંખ કોણે મઢેલી હશે? કવિ આભલાની ચૂંદડી કોણે કહે છે? તો કવિ આકાશમાં ઝગમગતા નવ લાખ એટલે કે અગણિત તારાઓને આભલાની ચૂંદડી કહે છે. હવે ઉદાહરણ મુજબ વાક્ય બનાવો, જે પ્રશ્ન બે છે. ઉદાહરણ એવું છે કે ધરતી, તો એનું વાક્ય કેવું બનાવ્યું છે? બધાને લીલાછમ ધરતી જોઈને આનંદ થયો. હવે પેન્સિલ, તો રાહુલને નવી પેન્સિલ ક્યાંક ખોવાઈ ગઈ. રાહુલની નવી પેન્સિલ ક્યાંક ખોવાઈ ગઈ એવું વાક્ય બને. પછી રબર, તો ઓમ પાસે બે રબર છે. પછી ગાય, તો બજારમાંથી આવી રહેલા વિપુલને રખડતી ગાયે શિંગડું માર્યું. પછી ચાર નંબર સૂરજ, તો ઉનાળામાં તપતા સૂરજની ગરમી અસહ્ય હોય છે. પછી ઝાડ, તો અમારી શાળાના બગીચામાં ઘણા ઝાડ છે. હવે પ્રશ્ન નંબર ત્રણ, નીચેની કાવ્ય પંક્તિઓ પૂર્ણ કરો. હું તો પૂછું કે મોરલાની, પછી શું આવે? હું તો પૂછું કે મોરલાની પીંછીમાં રંગ રંગવાળી આ ટીલડી કોણે જડી? વળી પૂછું કે મીંદડીની માંજરીસી આંખમાં ચકચકતી કીકીઓ કોણે મઢી? હવે ખ નંબરમાં એવું છે, હું તો પૂછું કે પોપચે મઢેલી આ દસ દિશ દેખંતી આંખ મારી કોણે કરી? વળી પૂછું કે નવલખ તારે મઢેલી આ આભલાની ચૂંદડી કોણે કરી? હવે પ્રશ્ન નંબર ચાર, નીચેના શબ્દો માટે કાવ્યમાં કયો શબ્દ વપરાય છે તે શોધીને લખો. તો મોર માટે મોરલો, પછી આંબો માટે આંબલો, પછી ગાય માટે ગાવડી, બિલ્લી માટે મીંદડી, આભ માટે આભલું, ચંદ્ર માટે ચાંદો. પ્રશ્ન નંબર પાંચ, કવિતામાંથી શોધીને ખાલી જગ્યામાં યોગ્ય શબ્દ લખો. તો ઉદાહરણ એવું છે, માંજરી એટલે આંખ, કીકી એટલે ચકચકતી, પછી ધાર એટલે મીઠી, ભમરડી એટલે ભમતી, દિશા એટલે દસ, તારા એટલે નવલખ, ટીલડી એટલે રંગ રંગ વાળી. હવે પ્રશ્ન નંબર છ, નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. તો દૂધ, આંખ, થાળી, આભ અને રંગ. તો પહેલા નંબરમાં શું આવે? તો આભ આવે. બીજા નંબરમાં આંખ આવે, ત્રીજા નંબરમાં થાળી આવે, ચોથા નંબરમાં દૂધ આવે અને પાંચમા નંબરમાં રંગ આવે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું કાવ્ય નંબર નવ એ પૂરું થાય છે. તો દરેક વિદ્યાર્થી મિત્રો સ્વાધ્યાય પોતાની નોટબુકમાં અવશ્ય લખશે. નમસ્તે.